પ્રહલાદની જ્યારે ઉત્પત્તિ થઈ, શ્રીબાઈ કુમાર ઈ આના ગુરુ મહારાજ પેલા જ્યારે ભજનનો થા બંધાય, પેલા ગુરુ અને શિષ્યની નાતો જો બંધાણો હોય તો પ્રહલાદનો અને શ્રીબાઈનો. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. ઈ શ્રીબાઈ કુંભાર, ઈ ઇતિહાસ લાંબો છે, પણ નિબાડામાં કે બિલાડીના બચ્ચા આવી ગયા પછી રામ રામ કરતા હતા અને પ્રહલાદ અહીંયા આવ્યો અને પ્રહલાદ એમ કે છે કે તમે રામ રામ શું કરો છો? એ કે અમે ભગવાનનું નામ લઈ કે ભગવાન તો મારો બાપ છે. એ કે તમારો બાપ નથી, નકર રાક્ષસના રાક્ષસ જ હોય ને રાક્ષસના ભગત થાય. પ્રહલાદ કે મારો બાપ ભગવાન છે. એ કે ખોટી વાત છે. તો કે પણ આ તમે રામ રામ શું કામ કરો છો? એ કે આમાં બિલાડીના બચ્ચા આવી ગયા છે અને રામ જ બચાવે, તમારા બાપાની તાકાત નથી. એટલે પ્રહલાદને એમ થયું નક્કી કરવું છે મારા બાપમાં તાકાત છે કે આવડા નામ લેશે એમાં તાકાત છે. એ કે આ નિભાડો ક્યારે ખોલવાનો? એ કે કાલ. કે હું આવું એ પેલા ખોલતા નહીં. હવે હરણા કંસની બહ બહાટી બોલે બાપુ. એ કે કાલ હું આવું નહીં ત્યાં ખોલતા નહીં. ખોલાય કાંઈ વાંધો નહીં, કે કાલ આવો ત્યાં સુધી નહીં ખોલી. આવ્યો પ્રહલાદ. એ કે ક્યારે ખોલવાનો? બસ તમારી જ રાહ જોઈને બેઠા હતી, મીડ્યા ખોલવા. અને છેલ્લા ત્રણ ચાર માટલા રહ્યા ને બાપુ, એમાંથી ઠેકી ઠેકીને બચડા નીકળ્યા ને એ પ્રહલાદના હાથમાં આમ ખડગ હતું ને આમ નામ બાપુ પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ અગ્નિ લોઢા ઓગાળી નાખે ને આની માલિકોથી નીકળ્યો ઈ રામ કંઈક જુદો હોય બાપ. ઈ મારા બાપની તાકાત નથી. તેથી દશરથ રાજાનો જન્મ નહોતો, ઈ રામ કયો હોય છે? આખી વાતું છે રામ, નાની એવી વાતો નથી ને, આના માટે સદગુરુ જોયે રામ. અને પછી બાપુ પ્રહલાદનું ચકડું ફર્યું. હરણા કંસે બાપુ એટલી બધી ભક્તિ કરેલી ને બ્રહ્માજીને પ્રગટ કર્યા. તપ એટલું બધું કર્યું કે મારે મરવું નથી, ભગવાનને પ્રસન્ન કરું, ભગવાન પાસેથી વરદાન મેળવી લઉં. બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીને કહે છે, બ્રહ્માજી કહે છે કે માય શું જોવે? એ કે તમે જો પ્રસન્ન થયા હોય ને મને વચન જ આપ્યું હોય તો મારું મોત ન થાય એવું કંઈક કરો. એ કે ભાઈ જે જન્મે એને મરવાનું જ હોય, જન્મ હોય એનું મરણ હોય જ. કે એ કેવી રીતે બને? કે તો ના પાડો કે નથી હું વચન આપ્યું. બ્રહ્માજી કે અરે ભારે કરી, કાંઈ વાંધો નહીં, કાલ ને. એ કે એમ નહીં, બોલ્યું બોલ્યું નો લખી દો, કાલ તમે ફરી જાઓ. એટલે એ કે લખી દો. એ કે એક કામ કરીને તું લખ, હું હેઠે સહી કરી દઉં. એટલે જો આમ વાતું પાછું બાબુ છે ને આનંદ કરાવું છો, તેથી નિયાળ્યું બેળ્યું હોય કે ન હોય, બ્રહ્માજી ભણ્યા હોય કે ન ભણ્યા હોય, એ પાસે કઈ લોહી ન પીતા, કારણ કે અત્યારે મોબાઈલ નો માધ્યમ છે. એટલે ઈ ઈ હરણા કંસે બધું લખ્યું, રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, આ બધું આપણે કહીએ ને બધું લખ્યું. અને બ્રહ્માજીને કીધું કે હાલો આમાં સહી કરો. એટલે બ્રહ્માજી આમ વાંચ્યું ને કીધું હરણાકંસ આમાં રહી નથી જાતું નહીં, કે જોઈ જો હજી જોવું હોય.
એ કે ના કઈ નથી રહેતું. એ કે રહી જાય છે, જોઈ લે, બાકી ઉપાડી લેવાનો છે, વાત પાકી છે. એ કે કાંઈ નથી રહેતું. કે તો કરી દો સહી. સહી કરી દીધી. કીધું હાલો દસ્તાવેજ રાખો તમારી પાસે. દસ્તાવેજ મૂક્યો. હવે આપણને ભગવાન નથી મળ્યા તો એટલા ઠેકડા મારી છે, તો એને મળ્યા પછી કેવા ઠેકડા માર્યા છે. હું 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 થાય ચારે બાજુ, હું જ કરું છું, હું જ કરું છું. હું નિયાળમાં સાહેબ એમ ભણાવે કે આ બધું રાજા જ કરે છે, બધી દુનિયા રાજા જ જીવાડે છે, બધું દુનિયા રાજા જ કરે છે. એમાં એક દી પ્રહલાદ ઉભો થયો નિયાળમાં. આપણા ગઈઢા કહેતા ને, કોઈને કોઈ ન પગે એનું પેટ પોગે. પ્રહલાદ ઉભો થયો, સાહેબ ને કે તમે બધું કહો છો રાજા કરે રાજા કરે, કે હવે સૂરજ ઉગે રાજા ઉગાડે, વરસાદ વરે હજી રાજા વરાવે. સાહેબ કે તો અમને ખબર છે, પણ તાર બાપા કે તમારે ક્યાં જવું? એ હરણાકશ પાસે જઈ અને શિક્ષક કહે છે કે આખી દુનિયા માને છે, પણ તમારા છોકરાએ ઉપાડો લીધો. પ્રહલાદ ઘરે આવ્યો ને કે બેટા ભણવા ગયો તો? કે હા. ઢીસણ ઉપર બેહાર્યો. એ કે હું ભણાયો? એ કે કૃષ્ણજીનો ક ને ગણપતિનો ગ ને ઘનશ્યામનો ઘ ને ભગવાનના નામ લીધા ને બાપુ બાવડું ચાલીને આમ દિવાલ હારે ઘા કર્યો, પૂરી દ્યો કે અંધારી ઓરડીમાં કોટડીમાં, અને બારણું બંધ કરી દો, હું જોઉં એનો ભગવાન કેવો આવે છે. એ બારણામાં પૂર્યો, બારણું બંધ કર્યું, અંધારી ઓરડી કે ચોકીદાર બેહાડ્યો. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થઈને બાપુ અખિલ બ્રહ્માંડનો માલિકે લક્ષ્મીજીને કીધું, બોલો છોકરાનો જીવ નીકળી જાય, તમે એને જમાડી આવો. બત્રીસ ભાતનો થાળ લઈને માં ભગવતી આવી બાપુ પ્રહલાદને જમાડવા. એ જમાડે અને બે વાતો કરતા હતા. માં કહે છે કે બેટા તને ખબર હતી કે હું આવી છે? કે હા મને ખબર જ હતી કે મારી માં રહી જ ન કે મને ખબર આવ્યો કે નહીં. બે વાત કરતા હતા ને બહાર ચોકીદાર સાંભળી ગયો. હરણાકશ પાસે જઈને કે તમારા છોકરા પાસે કોક બોલે છે. કે પણ બારણું બંધ કે બધું બંધ છે, પણ માલપા કોક છે. આવીને બારણું ઉગાડ્યું, આને ખાધેલું જોયું, વાસણ બાસણ બધું જોયું. કોણ આવ્યું હતું? કે મારી માં આવી હતી. કેવી રીતે આવે? અંધારી ઓરડી, આ બારણું બંધ છે, ચોકીદાર છે, તાળું માર્યું છે, કેમ આવે? કે બાપુ એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં જો ખોબા જેટલી જગ્યામાં મારો નાથ ભૂખ્યો ન રાખતો, આ તો દહ બાય દહ ની ઓરડી છે, આમાં થોડી ભૂખ્યો રાખે. અને હરણા કૃષ્ણ બાપુ વાઠ્યો હોય તો લોહી ન નીકળે. એને એમ થયું પછી થાંભલો થકાવીને કે આમાં છે ભગવાન. એ કે હા, તો કે ભર બથ આમાં હું જોઉં. હવે અગ્નિ પ્રહલાદ છોકરો બાપુ ગભરાઈ ગયો. ભગવાનને એમ થયું ખાલી બાજી બગડી જાય. છોકરો આમ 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 હાલતો થયો ને એમાં ઉભો રહી ગયો, આમ હળગતો થાંભલો જોયો ને ઉભો રહી ગયો ને ભગવાનને એમ કે બાજી બગડી જાય એટલે થાંભલા ઉપર બાપુ કીડીઓની હાર કરી. અને પ્રહલાદ જોઈ કે કીડીઓને કઈ નથી થતું, મને શું થાય? હળી મારીને થાંભલો બસ ભરી અને નરસિંહ અવતાર થયો, થાંભલો ફાટ્યો અને ઘરમાં બિલાડી બાપુ ઉંદરડાને ગોટે ચડાવે એમ ચડાવ્યો હરણા કૃષ્ણ. આમ જડબું ચાલ્યું. દી આથમાનો ટાઈમ ઉમરા વચ્ચે રાખીને ઢીસણ ઉપર રાખીને કહે છે હરણાકંશ કાઢ તારો દસ્તાવેજ કાઢ.
એ કે ધરતી ઉપર છો કે ઉપર સ્ટેશન ઉપર રાખ્યો? એ કે ધરતી ઉપર નથી ઉપર નથી. ઉમરા વચ્ચે રાખ્યો. એ કે ઘરમાં છો કે બહાર? ઘરમાં નથી કે બહાર નથી. દી આથમવાનો ટાઈમ કે રાત છે કે દી? રાતે નથી દી નથી. આમ નખ કર્યા. એ કે લોટું છે કે લાકડું? લોટું લાકડું કાંઈ નથી. મારા એમ જોતો કે જાનવર શું કે માણા? એ કે કાંઈ નથી. એ કે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? મોટા હતા મહીપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ આવાને બાપુ જો ધૂળ સાટતા કરી દે તમારી મારી શું હસ્તી હતી ભલામણ. આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો, બાકી હળવા ફૂલ થઈ જાય. કોઈની માથે વજન છે નહીં, લઈ લઈને ફરે બધા. માણસ જન્મે ને તેથી બે અઢી કિલોનો હોય, સાઠ એસી વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને હળગાવીને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વચ્ચે ઠેકડા મારવાનું છે ને સે વાતમાં કાંઈ નહીં. અને એટલા બધા ઉપાડો લીધો છે, તમે જોવો તો ખરા, કાંઈ વાતમાં છે જ નહીં. નકર આપણો જન્મ થયા પેલા માના ઉદરમાં આપણે હોય ને, માએ બધી તૈયારી કરી રાખી, ખોડિયાન ગોયાન ગોદડાન આ ખાટલાન આ જે કઈ જે વ્યવસ્થા કરવાની હોય બધું માએ કરી રાખ્યું હોય કે મને ભગવાન દીકરો દીકરી કંઈક આપશે. અને સાઠ એસી સો વર્ષ જીવન પછી જવાનો ટાઈમ થાય ને તારે બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. તો પહેલી તૈયારી ને છેલ્લી તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે થોડુંક હું આવે ને ત્યાં એવા ઠેકડા મારે, મેં કર્યું, આ મેં કર્યું, આ ખેતર મેં લીધું, આ ટ્રેક્ટર મેં લીધું, તા જા તાર લેતો જાજે ને બીજા વાપરશે. એટલે આ કાંઈ નથી રામ, હળવા ભૂલ થઈ જાઓ, મોજ આવે એવો જમાનો છે. મને તો એમ થાય કાલ મરી જાય, આજનો દી હિલોળો કરી લો ને કાલની ખબર નથી હું લોહી પીવું હોય કોઈનું. મજા મજા કરો, વાતમાં કાંઈ છે જ નહીં. આ મેં કીધું એમ બાપુ, આ પાંચ પાંચ સાત આઠ રાજ્યો ખેંચવી ને તોય બાપુ ચાર્જિંગ થઈ જાય. એટલા બધા તો અમને સાંભળે છે. એમાં અમારા વિરોધી આ અત્યારે આ બધું લાઈવ હાલે છે ને, અહીંયા અમારા વિરોધી છે ને એ અત્યારે અહીંયા બેઠા બેઠા હળગતા છે. બોલો, એ કે આ ચિયા ગામમાં છે, આ પડદા બડદા વાંચતા છે, આ તો મારા દીવ ઠેઠ બનાસકાંઠામાં પહોંચી ગયો. આમ જો એટલા બધા માણા ભેગા એ અહીંયા હળગે. બોલો, એમાં અમારું આગળ હાલ્યું જાય. આનું નામ જ જીવન છે. વંટોળિયા ચડાવવાની કોઈ જરૂર નથી. આપણે ઊભું કરીએ છીએ ને પછી આપણને રોતા. એક ગામડા ગામની એક વાત કહું, બનેલી હકીકત હો. પતિ પત્ની રહેતા હતા. એ ગામની ખબર છે, નાતની ખબર છે ને એમને ઓળખું છું, પણ આ લાઈવ છે એટલે ન બોલાય, ખરાબ લાગે. એ પતિ પત્ની રહેતા હતા ને, બેન ખેતી, બેન ઘરનું કામ કરતા હતા ને ભાઈ ખેતીનું કરતા હતા. એટલે ઘરે એક પાપડનું પડીકું હતું, પાપડ. એટલે બેન ને રોજ આડું આવતું હોય છે કે આ પાપડ ચેદુના પડ્યા લેન શેકી નાખું, હું એ ખાઈશ ને મારો ઘરવાળો ખાય છે. ભાઈ આવ્યા ઘરે, હાથ પગ ધોઈને જમવા બેઠા. એટલે બેને બધું પીરસ્યું, શાક રોટલા દાળ ભાત જે કાંઈ હતું એને એમાં પાપડ મૂક્યા. હવે ઓલો જો સાનો માનો ખાઈ લે તો વાંધો નહીં બાપુ, એને જ વંટોળીઓ સડાયો. એ કે આ પાપડ ભાંગી દે એને બહુ.
એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું તારે કરવું પડે. એ કે પણ વહુ છું એમાં ચા ના પાડી, પણ ભગવાને તમને હાથ નથી આપ્યા, એક પાપડ નો ભાંગી શકો? એ કે ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનો? હવે તો બાપુ મેળ હોય તો ભાંગી દે, ન હોય ભાંગી દે. અત્યારે જાજો ભાગ એમ જ છે, કોઈ વંટોળીઓ સડાવતા નહીં હોય. એ તો આમાંથી દસ ટકા જો ભાંગી દેવું હોય તો ભલે, નકર લગભગ ઠેકાણે એમ જ હોય, પણ આવું ઊભું ન કરાય. ઓલે બેન કે નથી ભાંગી દેવું, ઓલો કે ભાંગી દે કે નથી ભાંગી દેવું, પાપડ ન ભાંગ્યો, ઘર ભાંગી ગયું. એ નોખા નોખા રખડે બે. હવે કે સમાધાન કે હવે હું સમાધાન કે પાપડ નો ભાંગી કોઈ બૈરા રાખી શકો? આવા વંટોળિયા નો ચડાવાય, ઘરની વાત ઘરમાં રખાય. કારણ કે બાપુ છે ને, મેં હમણાં કીધું આ દીકરી છે ને બાપુ એક શક્તિ છે. તમે જે માનતો ઠીક છે, આપણે આનંદ કરી વસ્તુ જુદી છે, બાકી શક્તિનો અવતાર છે. હું તો બેનું નહીં કહું છું કે તમે ગમે એને હારે હી હી હા હા ન કરો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, તાકાત તમારામાં છે, પણ તમે ભૂલી ગયા છો. બાપુ દીકરી તો દીકરી છે, ત્રણ ત્રણ પખા જણા ઉજળા કરે. તમે બે દી બહાર ગામ જાઓ ને, હાંજ પડતા તમને એમ થાય ઘરે જવું છે. અને આ દીકરીઓ બાપુ ગામનો ઝાંપો ન જોયો, પણ બાપ જેથી લગ્ન કરે ને હરફ કાંચળી ઉતારીને વ્યો જાય વહી જાય. બાપુ દીકરીનું કઈ નક્કી જ નહીં, કેદી મારા બાપનું ઘર જોઈશ, એ દીકરી કહી શકે. સમર્પણની મૂર્તિ, મમતાનો મહાસાગર જેને કહેવાય. એટલા માટે હું બહેનોને હાથ જોડીને કહું છું કે તમે સહેજે જો ખોટું પગલું ભરી લ્યો તો બાપુ આ દુનિયાનો વિનાશ થઈ જાય, કાંઈ રહે જ નહીં. માનું જે સમર્પણ છે, માનો જે ત્યાગ છે, એની વાત મોઢે બોલું, માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બાપુ માં તો માં છે. માં બોલો ને મોઢું પોળું થઈ જાય, બાપા બોલો ને મોઢું ભેગું થઈ જાય. માન બાપમાં ધરતી ને આસમાન જેટલો ફરક છે. બેયની ભક્તિ છે, બેયની સેવા છે, બેયને માનમાં પડે સો ટકા, પણ પેલું પદ છે એ માં છે. એક લખવું અહીંયા લખી લેજો. હું તો એમ કહું છું કે માં જો તમારી હાજર હોય ને, હાંજના ટાણે બેઠી હોય, ખોળામાં માછું નાખીને કોક દી પૂછજો કે માં, માં મારો જન્મ થયો તેથી તને શું વેદના હતી? કોક દી પૂછજો તો તમને ખબર પડે કે મારી માએ મારા માટે કેટલી વેદના વેઠી છે, તમને મને ખબર નથી. ભલામણા માં તો માં છે. નવ મહિના ઉદરમાં રાખે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને વાહે નામ બાપાનું લાગે. કેટલું સમર્પણ છે બાપુ, વિચાર કરજો. ગમે એટલું, ગમે એવડો બાપુ પૈસાદાર બાપ હોય કે માં હોય, પણ દીકરાની વાહે બાપ નું જ લાગે, માનું ન લાગે. આ માનું સમર્પણ છે. નકર માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. પણ માએ સમર્પણ કરી દીધું. શું કામ? એ કે આ દારૂની કોથળી તોડીને ધૂળમાં માથું ઘાલીને પડ્યો અને કોક એમ કે કોનો દીકરો છે, ફલાણી માનો છે, એમ કે છે મારા ખોળી આમ જીવ નહીં રહે, એની વાયના બાપાનું રાખો, માનસ જોતું.
આ સમર્પણ છે બાપુ માનું. અને હારા છે ને હારા, એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહી દો. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં તો માં છે અને માને ખબર ન એટલા માટે હું કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, આ બેનો દીકરીઓને મારી ખાસ ભલામણ, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ ભજન ગાવાનું આપણે બંધ કરી દઈએ. શાસ્ત્રોની તાકાત, સંતોની તાકાત, શું બાપુ પાવર હોઈ શકે એ તમે એક વખત અખતરો કરી જો એટલે તમને ખ્યાલ આવે. બે પાના, પાંચ પાંચ પાના વાંચો, એનો પ્રભાવ. આ બાપુ છત્રપતિ શિવાજી મહારાજ, આ હિન્દુ ધર્મ નો હોત મારા બાપ. છત્રપતિ શિવાજી મહારાજની માં ભગવતી જીજાબાઈ જન્મ થયા પેલા રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મને ભગવાન દીકરો આપે દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગળું ન થાય, આ કુમારી માને હોવી જોઈએ. એટલા માટે હું કહું છું, વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય અહીંયા પરજા જેવી થાય. શું આપણે વાત કરીએ? અરે તમે જો મોટી સિટીમાં જઈને વાળ કપાવે, બોલો બેનું વાળ કપાવે, કપાવતા હોય કપાવજો, હું કોઈ ના પાડવા નથી આવ્યો. તમે જોજો વાળ કપાવેલા ભલે હવના શોખ પ્રમાણે, હવે તો બાપુ આધુનિક યુગ છે, મારે કોઈને રોકવા એ કોઈ મારી વાત નથી, પણ તમારે તમારે બાપુ માર્ગ કરવાનો કે કેડથી હેઠે બાપુ લટકતા વાળ હોય એ બેન સામું તમે જોજો, અને ખીલકોડીના પૂંછડા જેટલા ઝટિયા હોય એના સામું જોજો. બાપુ કઈ દીકરી રૂપા લાગે છે, કઈ રૂડી લાગે છે, કઈ શક્તિ જ લાગે છે, કઈ દેવી લાગે છે, એ તમારા આંકડા કાઢવા. પાછી હોય આવડા આવડા વાળ આમથી આમ ને આમથી આમ, ખીલકોડીના પૂંછડા ઘોડે આમથી આમ આમ થતા હોય, અને પાછી મારી માં પંદર હજારની હાડી હોય પણ ખંભે હોય, બોલો માથે ન ઓઢે. હારા આદમીના શેડા નો હમણાં એટલો રૂમાલ ઢાંક્યો હોય, તડકો બહુ પડે તડકો, પણ હાડી હોય ને મારી માં હાથ પેટીઓના નામ ઉજળા થાય. પણ આ બાપુ સંસ્કાર જો મા બાપે સિંચન કર્યું હોય ને તો ઉગે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ, આટલું માલિકોરથી આવે. કોઈ શીખ્યા શીખડાવે કઈ કીધે કોઈને આવડે એવું જ નથી.